વડોદરાના ખાડાઓ ફરી ચર્ચાઓએ ચડ્યા છે. વડોદરાના મહિલા કોંગ્રેસ કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલાએ આર વડોદરાને જણાવ્યું હતું કે રોડ પર પડેલા ખાડાઓને પગલે પાલિકાના ત્રણસો સુડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ પાણીમાં ગયા છે. વડોદરામાં છેલ્લા પાંચ વર્ષમાં એકસો એકતાલીસ માર્ગો અઢાર મીટરના બનાવવામાં આવ્યા છે, જેમાં ત્રણસો સુડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડનો ખર્ચ થયો હતો. જોકે આ રોડમાં વોરંટી પીરિયડમાં ખાડા પડી રહ્યા છે, છતાંય પાલિકા પોતે પેચવર્ક કરી રહી છે. કોન્ટ્રાક્ટર જવાબદારીથી બચી રહ્યા છે. લોકોમાં ગુસ્સો છે કે કરોડો ખર્ચ કર્યા બાદ પણ રોડની હાલત દયનીય છે.
વડોદરા શહેરના નગરજનો અને બહારથી આવતા વડોદરા શહેરમાં મુલાકાતીઓએ પણ નિહાળ્યું છે કે કેવી પરિસ્થિતિ. આપના માધ્યમથી આખા વડોદરા શહેરના લોકોએ, હું પ્રેસ મીડિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ સમસ્યાઓને ઉજાગર કરી છે. આશ્ચર્યની બાબત એ છે કે છેલ્લા પાંચ વર્ષનો મેં રોડ પ્રોજેક્ટમાં માંગણી કરી કે મને ખાલી છેલ્લા પાંચ વર્ષના આંકડો આપો કે રોડ પ્રોજેક્ટ એટલે અઢાર મીટરથી મોટા રોડ કેટલા રોડ બન્યા વડોદરા શહેરમાં. એટલે એમણે મને કોર્પોરેશને આ લેખિતમાં માહિતી આપી. કુલ એકસો ને એકતાલીસ રોડ બનાવ્યા રોડ પ્રોજેક્ટમાંથી. કુલ એકસો એકતાલીસ રોડ વડોદરા શહેરમાં બન્યા અને એની અંદર ખર્ચો થયો ત્રણસો અડતાલીસ કરોડ ઓગણચાલીસ લાખ બાર હજાર. ત્રણસો અડતાલીસ કરોડ ઓગણચાલીસ લાખ બાર હજાર. એમાં પૂર્વ ઝોનમાં એકાવન કરોડ છ્યાસી લાખ તેતાળીસ હજાર, પશ્ચિમ ઝોનમાં એકસો ચોવીસ કરોડ સત્તાણું લાખ નવ હજાર, ઉત્તર ઝોનમાં ત્રેપન કરોડ પચીસ લાખ પચાસ હજાર અને દક્ષિણ ઝોનમાં પંચાણું કરોડ પચીસ ચાળીસ લાખ પચાસ હજાર. તમે વિચારો, વડોદરા શહેરના એક એક રોડ પર તમે લોકો ફર્યા છો પાણીમાં, પણ એક રોડ એવો સારો હોય. આમાં સ્માર્ટ સિટીના બસો સાહીઠ કરોડના રોડ તો નથી આવતા, આમાં જેનું ચૂકવણું નથી થયું એ રોડ નથી આવતા, આમાં ગેરંટી પીડિયરવાળા રોડ છે બે હજાર અઠ્યાવીસ સુધીમાં. કયો ઇજારદાર છે કે જેણે આ ખાડા પડ્યા?
કેટલા રોડ છે એવા બે ગેરંટી પીરિયડ?
ગેરંટી પીડિયરમાં તમામ રોડ છે. આ રોડ બે હજાર વીસથી લઈને છેલ્લે બે હજાર ચોવીસ સુધીના છે. એટલે બે હજાર વીસમાં જે રોડ હતા એની ગેરંટી પીરિયડ અત્યારે ચાલે છે, સાત ને આઠ મહિના સુધીમાં, આઠમા મહિના સુધીના એના ગેરંટી પીરિયડ છે. અને જે પછીના જે થયા બે હજાર અઠ્યાવીસ સુધીના ગેરંટી પીરિયડના આ એકસો ને એકતાલીસ રોડમાં છે. તમે મને એવું કહો, અત્યારે જે ડામર નાખીને ખાડા પૂરવામાં આવે છે એ કોર્પોરેશનના ખર્ચે પૂરે છે, એના એના એનો ખર્ચો કોર્પોરેશન કરે છે. તો આ એકસો ને એકતાલીસ કરોડ એકસો ને એકતાલીસ રોડ જેણે બનાવ્યા એનું થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કોણે કર્યું, એના જવાબદાર અધિકારીઓ કોણ હતા અને એના ઇજારદારો કોણ હતા? કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ કે નહીં? આ તમામ રોડના જે રૂપિયા ગયા છે ત્રણસો અડતાલીસ કરોડ ઓગણચાલીસ લાખ બાર હજાર, આ રૂપિયા એ કોર્પોરેશનમાં ભરતા ટેક્સના નાગરિકોના ગયા છે. આમાં ચાર ઝોનના ચાર ઝોનના રોડ તો લીધા જ નથી. અઢાર મીટરથી નાના રોડ એ ઝોન દીઠ આવે, એ ચાર ઝોનના આમાં નથી. આ ફક્ત અઢાર મીટરથી મોટા રોડનો આ એમણે મને જવાબ આપ્યો છે. તો તમે વિચારો કે ચાર ઝોનના જે નાના રોડ છે એનો પણ કેટલા મસ્ત મોટા રૂપિયા ખર્ચ્યા હશે, અને પછી આખું વડોદરા શહેર ખાડોદરા નગરી બને તો એના જવાબદારો કોણ? આ શાસકો વહીવટ પર પકડ ગુમાઈ ચૂકેલા છે.